ઓગણી ઓગણી.
મારું શું ભાગ્ય રાખ્યો હોય ને તો કીધા બોર પર હેડે હું આ શેતી બાબા આલી કહીને સોહા તીકા રાયડા પન્ના દાડા કીધું પોણી વાળજે પોણી વાળજે, શીખર વાળ્યું કે ના વાળ્યું? આ તો બોરે જઈને જોવા દે શીખર હું કરી રહ્યા ભાગ્ય ભાઈ. પછી ભાગ્યાભાઈની વાત ઊંઝી રાશી, આ તો ઊંઝી રાશી. પન્ના દાડા કીધું રાયડા પોણી વાળવાનું, હરમ વાપરતો નહીં. આ પન્ના દાડા તો નેર આવે હ તો હરમ વાપરતા નહીં અને ઊંઝી રાશી પા રાયડો શેકાઈ ગયો ને પેલો થઈ ગયો ને હમ બધા વાપરતા નહીં. શું કરવું, કંટાળી ગયો મારા ભાઈ જોઈ તો. કેવા ઊંઝાઈ જો કે કેવા ઊંઝાઈ પાહા. અને આયા જમીનો વાબા, આ હું જમીનો વાવી. આમ ઉઠો ઉઠો.
શું હે ડો
આ કેટલા દાડા તમે રાયડો પાક કીધો, તમે સમજણ પડવા લગી રે.
આનો રાયડો?
આ રાયડો શેકાઈ ગયો, ફૂલે ચડી જવા માંડે, આ લસકો હુકાઈ જા, કઈ આ બિયારનો મેલશો કઈ વટાવશો યાર.
હા, એ તો એનો ટાઈમ આવે એટલે જરી જાય, લસકો વઢાઈ જા. હ
મહિનો થી યાર પાવા કીધું તું તમને, હું નહીં પાવા જોજે યાર.
નહીં પાવો પવા તો યાર.
આ રાયડો હાવ હુકાઈ હાવ થઈ ગયો યાર. તમે આ રાયડો જોજે તમે ખાલી આ આ પાણી વાળો જો આ રાયડો રાયડો ઉનવર પાર મેં જાવ પછી તમે ગાઢવાય હોય ના ચાલો તમે યાર.
કયો રાયડો જો હુકોણો હ? ચોકણ હુકોણો હ બતાવજો.
મારા મારા બોર પર અમાર બોર પર તમે અમાર બોર પર આ પાછે ચાલી જ નહીં યાર.
અમાર વાબી નહીં જમીન, કંટાળે હું તો.
કો
અમારે જોતું એ નહીં. અમે તમારે હેતર આ ખવાઈ ગયેલું હેતર,
ખવાઈ જેલું નહીં. બાર મહિને બાર મહિને સો હાથ ટોલે સોણ્યું ખાતર ભરાતો હોય ખવાઈ જાય તો હવે કરો તો મળે તમને.
આ કશું દેખાય? આ જોજે, આ એક બબે ઓઠા દેખાય રાયડાના.
એ તો બબે વાઠા થઈ તાર ડાયરેક્ટ ના તમે કોથળા ભરાઈ જાય. એ તો ખાતર પાણી બધું કમ્પ્લીટ રાખો ને તો બધું થાય યાર.
હા, અમે કશું રાખવું નહીં અમારે તો.
તો તમે ના ચાલો, તમારે પરથી ગાંઠી મેલાય, તમે ચાલો જ નહીં. એમાં તો દેખવા દેજો આવા નાવા ભટક્યા મળ્યા. શું કરવા નાખો?
ના એ ભાઈ, અમાર મરજી.
જો પેલા બોરવા કીધું પૈ દે રાયડો યાર, માથાકૂટ કર્યા કર જઈજો તમે યાર.
રાયડો હારે હું પૈ કાઢું.
જો ઓવર રાયડો પૈ દે હાલ. આ તો કીધું આ ભાજ્યા આ ભાજ્યા રાખો ને તો મારે જમીન જાયગર બધું શાપ કરી નાખી, ઢેસરે કરી નાખી મારે યાર. કેટલી જાયગર ને જમીન.
ચમ યાર તું ગગા કરી રહ્યા લે?
આવો આવો.
આયો કેટલા દાડે આયો આજ તો તમારે બોરી યાર.
હા હું યાર કન બોલું કે યાર કો પેલા ભાજ્યો રાખ્યો પંદર દાડાથી પેલા બોલવા આવ્યા આપડા પોણીનું કીધું હોય પેલા ભરતભાઈએ તો આ ભાજ્યો અમુ તો પોણા જતો રે આખો દા મોતા રે આખો.
તાન હા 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 તો આવા તો લાયા તાર ભાજ્યા
હા યાર પેલા રે ને પથુભાઈ એને મને ભાજ્યો રાખ્યા લે યાર.
એવું હ
તાણી યાર કી તમારી શેતી વાવશે ને બધું કરશે. શું કરે પંદર દાડાથી રાયડો પાવા કીધું હજુ પાવે ને કહો. હા શીખા અંબાજી મકાના શક્તિ યાર.
તો ના આવા ભાજ્યાથી અમે આદિવાસી છે ને, આદિવાસી જેવું જ કરી યાર.
તાર કંટાળી જઈએ યાર. હું કહો અમારે કેટલી જમીન જાય કરીને બધું તો બધું ખેતીમાં શાફ તમાકુ હજુ બબે પાંચ જઈ કહો શું થાય તમાકુ કહો.
હા હા, અમારે સો સો પદ હોય એમ તો.
તાણ આવા ના ભાજ્યા આવી ને તો યાર બધી મારી જમીનની પેલી પથારી ફરી જાય યાર.
અમારા જેવા ભાજ્યા લાવો તાન.
શું લાયા તમે ભાજ્યા યાર?
અમે આ બધા કોઠામાં લાયા યાર મજબૂતી
મારા મારા બનાકોટામાં જવું પડશે યાર.
લેવા તે હું લઈ જાઉં એક દાડો.
હા તમે એક દાડ બોલાવો આપણે જઈએ હો.
બરોબર.
હા હા તા પેલા ભાઈ એટલે પોણી વાળા પોણી વાળા તો આમ જ્યાં
સારું તે ટોકો પાડો કે બોલાવો કે હું કહું થોડું ઘણું.
ભજ્યા આ ભજ્યા કેટલા રે લે ઓમાય ઓમાય
કેમ કરો છો?
આ પક્કુ પાછળ ને બોલાવ્યું તને?
એ તેલ પીવા છે પકુબા.
ઓય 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 ઓય,
એ તો ના આય તો ના ઈ રે.
એ ગોમના એ મેં તો નહીં તે
ગમના જ્યાં તેલ પીવા.
હારા તેલ પીયા જાય તમે શીખવામણ આલી તને.
હની શીખમણ
ચમ ભાઈ પોણી પોણી વાળતો નહીં તું યાર. કોક આ સેતુભા કે મન તારી મરજી તમે લે, સેતુભા કોઈ હાલવાનું જ નહીં કુ તારા.
તો મારી મરજી. આજે કશું હાલવાનું નહીં, મને તો હું સોનો મોનો તો કેટલું લઈ જાઉં.
તું એ તો ચોપડી લખાઈ ગયો, સરવાળે શું આલવાનું છે એટલે જતો બિલમાં.
એવું જ છે.
હલો આલી સરવાનો છું.
હવે તો તા હું કઈ ઊંધા પડી જાઓ તમે.
આ તા એમને મારું મોટું થયું હે.
થોડું મોનથી બોલ, મોનથી.
બધા બોલો ને કે લોબુ નાખીએ.
અરે અરે કોને બોલે છે સેતુભા? અરે
આયા
આના કહું અમે કાલે.
એક તોલે ના આવી બાજુ
આયા પેલા ટોય આયા ટોયલી હી તમે આટલો પાવર કરી મારા ડોહાન ભાઈ આટલી ઉંમરમાં મારા છોકરા પાસે ધમકાવી કે ડોહું કરી લે.
એવું હોય.
એટલે આ ડોહું તો તારે હજુ સમજે જ નહીં ડોહાન તો તું યાર.
તું કઈ મોટો ટોપી?
હા, એ તો તારે તમે હિસાબ કરવા આપો તમારી વાત.
ઓવે મન બોલાવજો, મન
હારું, હું જોઉં છું નહીં આ તો
ઓહો,
બોલાવજો, હું આવું.
હિસાબ.
આ લેવા લેવા જવાના પેલા લુગડે કશું નહીં મળવાનું.
બસ.
લુકડો તો કમ્પ્લીટ.
હા, તાર એ લુગડા એમને નહીં પહેરતા આવો.
એ તો
એ તો હું
ઓવા ઓવાના ઓવાના
તમારી
બધું આલી, હું આલી તારા તો પહેરો હો.
ઓવાના વાના વાને બે હો.
તમારા લીધે પહેરવું થાય.
ઓહો, આ તો પેલા આયા તા પેલા નાટક એવા પહેરીને આયેલા ગભ માથા ઠેલું કરી. એ તો જો કે ભાજ્યા મને ધમકાવી કોઈ યાર, લગી સમજણ પડે બાબા
આ તો રે યાર, અમારા અમાર બાદશાહ યાર, આમ બોલીએ ને તો બોલીએ ના આમાં.
તારા.
તમે બોલશો ને તમારા ભાઈ એવા જ છી.
તમારા કરતા તો હારા લાખ દરજી બાર મહિને ત્રણ લાખ રૂપિયા આલી.
ઓહો, ઓ કે એ રે વાન ભાજ્યા રે ને તો બાર મહિને ત્રણ ચાર લાખ રૂપિયાની લોન લઈ આલી. તમે શું લઈ આલી? ઉણ પચાસ હજાર ની ગાડી નહીં કહો તમે લોન એટલે શેતીમાં યાર બધું લઈ આલી હોય ને પાછી પાછી તમે તો પચાસ હજાર નું લીધું ને હું લઈને જાઓ ચોથા બાગે તમે કહો.
એ લોન મારે લઈ આલવાની હોય? એ કશું ના મળે, કશું ના મળે, કશું ના મળે તમને તો લોન બંધ લેવાની હોય.
એ તો કશું નહીં પકુબા વાય સર વાય સુરત ચોપડી મેં આવડું મોટું લિસ્ટ લખ્યું હ.
હા
કોઈ કર્યો લાય આગું બાસું બધું લખેલું જ છે, ચિંતા નહીં.
બસ લખેલું જ રાખવાનું.
ઓહો, એ તો હા કાલ બોલતા એ તો હિસાબ કરા આવશે ઉનાળામાં પછી એની વાત પછી કે કી ચો જ્યું પટીજી હેઠતા તો આવે ના રસ્તા કીએ
હો હો થોડું ચાલતું છે તા નહીં રહેવું.
તમે બોલશો જ નહીં, તમારે બધા બોલવાનું જ નહીં. તમે પેલા પંચાયત કરો પેલા
અલે તું આવું બોલે નહીં રે.
એમ નહીં
બનાકોઠા વાળાની
ઓહો તમે બોલશો નહીં.
આના
લાયા મજૂરથી
અંબાજી વિસ્તાર ના હોય ને તે અંબાજી અમારે.
પાહા.
ઓવા તો વીસ રૂપિયાની થેલીઓ મારીને પીને ભાઈ બોલી જ કદાચ.
ઓવે તો પેલી બાઈ પેલી બાયલી બાપડી હાજર ને રે ને કોઈ તો કોઈ ભાઈ ના રે કો
તે બોલ લઈએ તારા અમે.
વાત સાચી છે તમારી છે તું
કઈ દારૂ ઉગન કજ્જો ચાલુ કરે તો હોજ હતી પણ કશું કરવું નહીં. પેલા છોકરાના બાયડી મજૂર કરે હાફો નાખ્યો અને કો હું કાયમ ઊંઝે ઊંઝે જોઈ રહું.
તને કોઈ શરમ આવે લે? કોઈ શરમ આવે?
મને તો કશું શરમ આવતી નહીં. આપણે તો
પેલા આવડા આવડા છોકરો બાપડો લુગડા પહેરતો નહીં ફરતો હોય બેચારા જેન જ્યાં છોકરો લગી છોકરો પર તો જી બાળો.
તાન દારૂ બારૂ મેલ દ્યો, દારૂ બારૂ મેલ દ્યો.
આ દોરો રે ના બહુ બોલો વરાજ બધું રોટર માર દઉં આમ કઈ નો ફેવરી નાખું.
હા રતન મારા ચોક્કસ તમે જોર આવ્યું રાયડો વાવતો એનો ખાતર નાખતો તમારે લગી જોર આવ્યું.
તાર કાંઈ તાર તમે આ હતા, તમે આ હતા હોય બાબા,
એ તો પેલી તારી બાયડી ને તારા રાયડો આટલો ઉસર્યો ને તમે તો કશું કરી નહીં આમાં.
કશું નહીં, બસ વીસ રૂપિયાની ટોયલી મારીને પેલા કન પડી ગયા હોય હો.
ઓહો,
તમારે તો બોલવાનું જ નહીં વધારે.
બાયડી બાપડી આવે તો બાપડી બધું કામ કરો કો. આ ભેંસોનું ભેંસોનું આ તો ઊંઘી રહી પેલા બાબા હેઠળ કો
તે હું એ રહી અમે તો
બીજા બીજા ધંધા હી લે ઓન વીસ રૂપિયાની ટોયલી થેલી મારી એટલે ટટા જેવા ભાઈ હુઈ જાય.
તાણી કો કંટાળી ગયો.
બુસટ બુસટ કાઢીને
હેડજી રાયડો જો આ તમે રાયડો કેટલા દાથી પાવા કીધું હમું તો રાયડો પડી આયા યાર.
લ્યો.
તને તને બતાવું હેડ. આ રાયડો છું, આ તારો રાયડો જો કાલે કુમતું હોય ઉજ્યું ને કુમતું પેડા ઉજ્યું.
તે કદી હરખો પૂછ્યો વાત તો ખબર પડે કે પૂછ્યો પૂછતા આવડા તમને.
આ આ મી પૂછ્યો વાત આ પૂંચો એ જુઓ પેલા, આ જો આ ચો થયો અને આ પૂંચો.
ના ના પકુબા
આ ઈવોને પૂંચો.
તું બધા ભાજ્યા લાવો ને.
આ તો પકુબા ભાઈ ભાજ્યા ભાઈ, આ આર્યા, આવા છોકરો
હા, એવા ને એવા સી જ
અરે નિકુબા, રાયડો મસ્ત ને થયો.
હા, તાર મસ્ત જ થયો ને આપણે.
હા, મસ્ત.
ખાવાની ખબર પડતી એનું રાયડો અસલ જો આ જો ખબર પડે.
આ મારા કાકાએ પૂ- પૂછ્યો જોજો, આ કશું આવડ્યું
પકુબા જો કા.
ભાઈ,
પૂછતા.
કશું નહીં પકુબા, બે એક એક જેવા ઈ ભેગું પીવી એવાનું શું ખબર પડે હેડ આપણે યાર.
આ જો ખાલી આ નિકુભાઈ પૂછ્યો જો.
તેમો તારા બે મેચિંગ કર્યો જો કે સપનો તારી.
આ બે ડેટો વાત, આ ડેટો ચો બેઠો જો.
આ જોયા.
તો તમે તો જોર આવી હો, તમે તો
આ
આનું જ નહીં વધારે. આ એડા, આ કના એડા આવા?
અરે એરા માલાઈ પણ લેટી ચોય ચેવા હીરા ઘઉં તો કાઢો.
આ એડા વેત ભરે એડા ઈ પાકો અમારો એડા.
માર ઢેચણ બરોબર એડા હી.
તાર
તને ખાવાની ખબર પડતી નહીં, તું બોલતો નહીં.
ઓહો, જો કા. પકુબા, આ જો કે યાર, કેટલા ખેંચાઈ જાય.
આ આ ઘઉં જો, ઘઉં ચેવા અસલી.
આ ઘઉં, આ ઘઉંમાં એકલું નેદમણ ભર્યું હોય, નેદમણ.
તારે તો આવા હી, આવા હી.
આ રે આમાં પેલી સાઈડ રે.
આ જોજો, આ નખું ને તો મને.
પણ એ નેદમણ
નેદમણ હે એકલું
તો દવા સરકારી હો, તું વધારે બોલે નહીં, તું આમ રે ભજીયા વાદે થાય ને.
તમે જ્યાં તા દવા આલીને ઊંધા પડી ગયા તા તે નાખ્યો અમે.
ઓ આ ભજીયા ચડાવી આવા નવા છોકરા, આવા નવા છોકરા સમજો પડો હેડો સોના મને ઘેર.
હેડો, હેડો.
તમે ઘેર હેડો પણ તમારી વાત છોકરા તમારી.
ઉભા રહો, ઉભા રહો, ઘડિયા હું તમારી ખેંચું, ઉભા રહો, ઓય ઘડિયા ઉભા રહો.
આના
ઉભા, ઉભા, પેલા બતુબા આવી જો અમારે અમારા ભાજિયા આવે. એ ઓય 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 કૂદીને આવતો રે.
ઘેરે યાર, આમ ફરીને આવો યાર.
આરી બાજુ, બે ભાઈ બાજુ.
વેચ મારી નહીં, તમે લગી રે શરમ આવે, લગી રે શરમ બોલતા. એ તો મોટા પથ્થુ પાહી તમે લગી રે શરમ આવે.
આ એડા, આ એડા જો કે વેત ભર્યા તો એડા, એડા પાકો એમાં ભાજીઓ ઓમ કરી દે, ઓમ કરી દે, શું કરે તમારા ભાજીઓ?
અરે, આજકાલનું ભાજ્યું કેટલી ચરબી કરે આજકાલનું ઓવા.
અરે આ ભાજિયા બોલતો નહીં બકા, જો
ઓય, ઓય.
આ તમારા ભાજીઓ આ
મારા ભાઈ છે, બધા છોકરાને લઈ
આગળ રહેજો, વાના. આમ રહેજે, આમ રહેજે, તને
શું બોલે તારા?
તમે બધા પૂછો ને કે અટકાવી દ્યો માં હાલ જ.
આનો અટકાવી દે.
આટલો બનાવે
આ વેત, આ એડા, આ એડા, આ એડા, આ એડા.
આ જો હમણાં પાયા ચીડી જોજે ખાલી પાયા ચીડી.
બા, મારું ગોતતા હતા પેલો બેઠા બેઠા બે જણા.
આપણા આ જોજો ચેવું કે યાર એ આપણો.
આ પથ્થુ બા આવો. અરે આ- અરે છોકરો માર્યો
ચોરી આયા તમે?
અને આ ઈયોન છોકરો, ઈયોન છોકરો.
શીખવામણ આલો આનો શીખવામણ.
લે બાપાનું ખેંચાય, આ ભાજ્યો વાદે ના ચડાય તને તો દસ રૂપિયા પોટલી પીવડાવશી, ને ઘરે તું ભાજ્યાનો થઈ જાય.
ભાજ્યા તો બાર લઈને જતા રહ્યા.
ઓય, મારા ભાજિયા
આ ભાજ્યો તો હોમાં પાવડા પકડતા આવડતું નહીં, ભાજ્યા રાશે ઈ.
આ તમે ત્યાં હું ત્યાં પકડતા આવડે.
તમારે નિકુભાઈ, ઓન અત્યારે જ ગાઢી મેલો, સાચું કહું હું.
ગાડી મેં ભાઈ તમે હાથો યાર મારો. હેડો.
એ છોકરાને ના આવે ને
કુબા, તમાર ભાળમાં ચોય ભાજ્યા બાજ્યા હી હારા?
હા, બોલો. જો પેલો શેઠબન હારો હ.
સેધુભાઈ પેલા પેલા વાહના સેધુભા રે એ તો નહીં?
ઓવા ઓવા હીરા.
મારા હું પેલી નહીં દહ વીઘા ઉધેર લીધી એવા વાબાલ દેવી, કારણ કે મારે થતું નહીં, હું ઘેર હતો નહીં.
બરોબર.
એટલે મારા હવે એ જમીન વાબાલ દેવી હે.
પૂછી જોઈએ હેડો ઈવન.
એવું હે?
હવ.
લેડો તાણ. અને એક કોમ કરો, નંબર નહીં તમારા જોડે ઈવાનો? ફોન કરીએ.
ના, નંબર નહીં ઈવાનો.
તે કોમ કરો, રૂબરૂ જતા આવીએ ઈવન ઘેર.
હવ, રૂબરૂ જતા આવીએ.
લેડો રૂબરૂ જતા આવીએ. એ કોમ કરો, ડાયરેક્ટ ઈવન સીતામાં જ જઈએ આપણે.
હવ, ઈકન જઈએ.
હોવે. એ ડાયરેક્ટ ઈકણ જ હશી એટલે.
રૂબરૂ વાત સારી છે.
હા, રૂબરૂ. અલે આ રે તો નહીં.
અલે આ લડી છે માં બધા.
ચમ લડી યાર બધા?
હું તોડવાનું?
આ છોકરું
રહ્યું ને એના બાપનું નહીં લેતો, આમ તો દારૂ પીવડાય એનું લે. બોલો શું કરવું?
વાપરો મારી વાત યાર, મારી વાત વાપરો. અંબાજી બકરા ભાજ્યા કદી લાવતા નહીં ને કાવા નાવા જ રહી યાર આર્યા.
એટલે ભાજ્યો તમે હારો
હું હારો, હારો, કે હારો. આ છોકરો એના વાદે ભાજ્યા થયો થઈ ગયો કોઈ યાર.
એ, તમે તમે કોક બોલશો ને તમે તો હોમું થઈ જશો. તમે કોક બોલો, આ તમે કોક બોલો તા.
ચાર વીઘા તમાકુ તો બબે પદે હા, પેલા મફા પાયા તો ડુમસા વાળો આવી જાય.
તમે કોક બોલો.
હજુ અમાર ભાજ્યા બબે પદે તમાકુ.
તો પછી ચીડી પીલા આવીને જાય તમારે.
ના ના, કશું વાંધો નહીં, તો ભાગશે અમે ચેડી યાર.
એટલે સેધુબા, શું કરો છો?
હા બોલો.
ભલા બખાડો કરો એટલે
યાર હું ભાજ્યો લાવ્યો ને હમું તો ભાજ્યો ગોતતો ને મને કહો.
ના પણ નેવા ભાજ્યાની વાત સાચી યાર. તમે કોઈ ખાતર બાતર નખવા હાલતા નહીં પછી ચોથી થાય.
ખાતર તો અમાર ઓયડી ભરેલી છે. ઓયડી ભરેલી પણ યાર નાખા ક્યાં રે રહ્યો?
ભરેલી શું કરવાની? ભરી પડી રાખવાની?
ભાજ્યો કરવા લાવ્યો યાર.
આવું એક તો વળી આખી ઠેલી લઈને આવી એમાં કે અડધી નાખ ને અડધી પડી મેલ. આ ત્રણ ચાર દાડા
અરવિંદજી, મારા કેવું છે એવું કહો, અડધી પૈ નાખ ને અડધી પૈ ઉપર નાખ યાર. તો આ સમજતા જ નહીં.
ના, એવી ડબલ ડબલ
ભરેલી યાર ઓયડીમાં તે ભાજ્યો ઓટોમેટિક લઈ જાય.
તા મને આ સતુભા લઈને આયા તા કે લેડો સેધુબા ભાજ્યો હારો મારે પેલી દસ વીઘા ઉધેર રાખીએ ને
આમાં તો તાન- આમાં તો તાન ખાતર અને
હા.
તેરી બાબા ભાજ્યો લાવવો હતો તે અમે તમારે જોડી આયા.
ઓવે, નહીં ભાજ્યો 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 કદી લાવતા જ નહીં યાર. એના કદી ઘેર જમીન વાબી આવા ના ભાજ્યા મળશે ને તો આપણે ઢેચણે કશી ના કદી ઘેર જમીન વાબા રાખવો પડતી યાર.
પણ વાત સાચી તમે, હું પોકી વળતો નહીં યાર. મારે નોકરી ચાલુ હોય ને દસ વીઘા
તમારે ભાજ્યો થવું
ના ના ઉધેર આલ નહીં પણ કદી જિંદગીમાં હું જ- જ- પેલું ભૂલી ગયો કે કદી ભાજ્યો વરવો નહીં કદી જિંદગીમાં.
હાથે પોકી વળતો નહીં. એવું હોય.
હું લેવા લેવા આયા હતા તાર.
અને અને ભાજ્યાને લીધે તમારા છોકરો ભાજ્યાનું ખેંચો કો.
અલા પણ પથુભા તમે ભાજ્યો લાવ્યા હતા ને તમે એનું અવળું પેલું એ કરો.
ના ના
હું ચો- હું પોતે ભાજ્યો હું.
ભાજ્યો તમે લાયા હો.
મારો બાજ્યો યાર એ તો.
પણ આ ભાજ્યો સૌકાર યાર, આ તો યાર ઉપર ચડાઈ યાર.
અરે સાહુકાર, આ ઈવડા જોજે, આવડા વેત ભરે ઈવડા ઈ પાછા સાહુકાર.
ઓ વેત પડે, આ નહીં પડે, આ જુઓ ગાઢેલું છે અહીં.
સેધુબા, તો તાર મારા તાણ હવે ભાજ્યો લાવવો ને તાર શું કરશો તાણ કોઈ હેડો હવે?
હા બોલો. ભાજ્યો નહીં લાવવાનો એના કદી ગામવાળા કોકનો વાબાનો આલો તો અડધા વાગે હાલશો ને તો આપણે કોક પચીસ રૂપિયા મળશે. અને આવાના હાલશો ને તો યાર તો વેઠી વાળીને જતા રે એવા અંબાજી મકાન પેલા જીયાબાની આયા હતા ને તે હમણાં ત્રણ ચાર લાખ નું કરીને જતા રે યાર કહો.
હા.
એના કઈ ગામવાળાને હાલશો ને તો ગામવાળો આપણો રાજી થાય અને કોક કોક દાડો આપણો મજરા આવે ગામનો છોકરો
નિકુભા બધા આમાં જેવા ભાજ્યા ના હોય, અમે તો હારા છીએ.
પણ તમે નહીં કીધું યાર, આ નિકુબા કહું યાર હું યાર.
ઓય યાર સેતુભા તઈ નો કઈ બોલો, અમાર ભાજ્યો તો હારો યાર ઘણો લાખ દરજી યાર.
કો. ઓવે. એ આ બનાસકાંઠાના તો લાખ દરજી યાર, પણ અંબાજી મકાન હા ખોટા.
હા વાત સાચી તમારી.
ખોટા સિક્કા.
વાત સાચી તો સેધુબા, મારા તાણ વિચાર બદલી દેવો પડશે.
હા
બહારના લાબા નહીં, તાણા પર ગોમના કોઈ ભાજ્યો હોય તો મને કહેજો કોઈને.
હા, ઓવે, ઓવે. ના ના તો હું કહી દે પેલા મફાબાના છોકરાને વાપવાની હતી જમીન, તો મેં કહી દે તો એ વાપસી રાખો તમારા.
હમ. હા તો એવન કહી દો હવે મારે બહારના ભાજ્યા લાબા નહીં, કારણ કે તારા તમારા કોઈ દાંત વાળતા નહીં તો મારા ખેતરમાં કોઈ એરિયા લાવતી તો હું દાંત વાળવાના?
ઓવે. ઓવે.
તો હું લાવી આલું, હું લાવી આલું, અમારા આજુબાજુ
આ પતુભા લઈ આવજે અમારી
હા તો તમે લઈ આલો તાણે એવું.
ઓ બના કોટાના હારા મકાનના ભાજ્યા બધા.
તો હું સાધુબાને ફોન કર્યો તો અમે કહી
ના બના કોઠા ના નહીં લાબા કે અંબાજી ના નહીં લાબા, ગોમનું કોઈ હોય તો કો અમન તો
તો ગોમના લાવીએ.
ઓવે, ગોમનું છોકરું
બાર લે.
તો આપણને લાંબા ભાજ્યા હા બરોબર, એ તો વાંધો નહીં.
પાકું ભાઈ યાર કમાય તો થોડું સારું થાય યાર. હા ગોમનું છોકરું યાર કોક દાડો કમાય ના બિચારું યાર.
ના ના વાત સાચી
તાણ એટલે આ નક્કી કર્યું કે જમીન વાપી હોય ને તો કદી અંબાજીના ભાજ્યા લાબા નહીં.
હા એ વાત સાચી તમારી.
સારું તો અમે જઈએ. અમે આખા ત્રણ ચાર મહિના બાદ
આવું કર્યું છે.
વાત સાચી તમારી.
હા હા જજો હો.
ભાઈ ખાજો એ બધું.
હા ઓ કોઈ નહીં આવી તો જમીન બાબા જતા રાખ કીધું.
રાખ્યું અમે તો.
હા લેડો યાર આપણે.
તારે ઓય ફૂરી આવવાનું છે, જાગ તાર ડોહાને.
જ્યાં તો જ્યાં આવી મેં કીધું કે પોરે કોઈ નહીં જતા નહીં જમીન બાબા.
તો આ એવું કરો, આમ ભાજ્યાનું કહેતા હતા, ઈયોને મોકલી દો કે.
મિલતા હું.
હા ના જો સર અમને ઘેર હેડો.
હેલ પીણા કાં સુધી મિલતા હું.
સેતુભા, ઓહન ઈવન ઊનું વળ પાર પાર પાડવા દો, પછી મોકલી દેજો.
હા. ના ના અરવિંદજી ના જોવી યાર હોત જતા જાય
ગોમના- ગોમના ભજીયા ના દેજો,
પણ વાહન તો જમીન પડી હતી બધી.
પણ અરવિંદજી, આમાં તો કેવું હોય ખબર હે યાર?
ઘેર આવજો.
હા.
આ તો આ સેતુભાનું હોય, આ સેતુભાના છોકરાને એને તો બગાડ્યો, દારૂ પીતા કર્યો યાર.
એવું હે?
તાણ.
હા તો આજ છે તાણ હવે બહારના ભજીયા લાવવાના નહીં, બરાબર?
બરોબર.
નક્કી કરી.
નક્કી ગોમમાં એવું કરો.
હા, હેડો તાણ સતુભા, આપણે નીકળીએ હો.
હા અમે ત્યાં નીકળીએ.
લેડો
હેડો.
લેડો અમે હેડો સર અમને ઘેર
આપણે પેલા તમાકુ પેલું પૂંખવાનું છે, પૂંખીએ.
હઉ, લેડો.
હા.